7મી તારીખે લોકસભાની ચૂંટણીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. એ પ્રસંગે અમારા પશુપાલક મિત્રો મતદાન વધારે કરે એના માટે જે પશુપાલક છે એ સવારે મતદાન કરી 7થી 10ના ગાળામાં અને સાંજે દૂધ ભરવા ટાઈમ મારા પરિવારે મતદાન કર્યું એ મંડીની અંદર બતાવશે તો 1 લીટરે 1 રૂપિયો અમે પ્રોત્સાહિત આપવા માટે આગળ વધવાના છીએ દૂધ સંઘ અને ફેડરેશન માટે.
આ જાહેરાત સાહેબ સાબર ડેરી પૂરતી કે આખા ફેડરેશન?
ફેડરેશન માટે.
શ્રી ચૌહાણ, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી. આજે રોજ એક ઘટના એવી સામે આવી છે કે ભાજપના મંચ ઉપર ભાજપના બેસાડેલા સાબર ડેરીના ચેરમેન શ્રી એવી જાહેરાત કરે કે મતદાન કરવા જાય, જેને કહેવાય કે લોકસભા ચૂંટણી અંતર્ગત, અને સાંજે બતાવશે તો એને પ્રતિ લીટર 1 રૂપિયો જે પશુપાલક છે એને ફેડરેશન તરફથી ઓલ Gujaratની અંદર જે લાગુ પડે છે ત્યાં વધારે આપવામાં આવે. બહુ જરૂરી છે, ખૂબ અભિનંદન આપીએ છીએ. પણ મારે એક સવાલ કહેવો છે આમ આદમી પાર્ટીના મંચ ઉપરથી કે તમે ભાજપના ખેસ આટલી સરસ જાહેરાત કરી છે, ચૂંટણી કમિશનમાં તમે સરસ કામ કર્યું છે, તો શા માટે તમે ભાજપની ટોપી અને ભાજપનો ખેસ પહેરીને તમારે આ કામ કરવું પડ્યું? તમને કોઈ એજન્સી આખી જે ડેરી છે એ બી ભાજપ સરકાર થકી ચાલે છે અથવા તો જે પશુપાલકો છે એના એક એજન્ટ તરીકે તમે કામ કરેલું છે? શામળભાઈ સાહેબને હું વિનંતી કરું છું કે તમે આ કામ કર્યું છે એ બદલ અભિનંદન, પણ તમે ભાજપના એજન્ટ બનવાની કોશિશ મત કરો, કારણ કે બિચારા છેવાડાનો જે પશુપાલક છે દિન રાત મહેનત કરી અને મહામૂલી એની મહેનત રેડી અને તમે જે લીલા પીળા થયા છો એમના થકી છો. એટલે ભાજપના એજન્ટ બનવાનું બંધ કરી દો અને એમાં તમારું ભવિષ્ય અને પશુપાલકોનું ભવિષ્ય જેને કહેવાય કે આગળ સારું રહેશે. ધન્યવાદ.
ધારકોને 1 રૂપિયો વધારે મળતો હોય એનાથી અમારો વિરોધ નથી, પણ જે પ્રમાણે આજે જાણે કે સાબર ડેરી એ દૂધ ધારકોની જીવન દોરી સમાન ગણાય, એ ડેરી પર જ્યારે ભારતીય જનતા પાર્ટી કબજો કરી દીધો એમ આજના સહકાર સંમેલનની અંદર જે સાબર ડેરીના ચેરમેન છે તેઓએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી અને જે પ્રમાણે ઉમેદવારને જીતાડવા માટેના પ્રયત્નો કરવા માટે અને પોતાની ખુરશી ટકાવવા માટેની જે પ્રમાણે આ લોભાણી જાહેરાતો આપી છે એ યોગ્ય ન ગણાય. ચૂંટણી પંચમાં પણ અમે આના વિશે ફરિયાદ કરવાના છે. તમે એક તરફ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરો છો, સહકારી આ જે મિટિંગ છે એની અંદર, અને લોકોને લોભ અને લાલચ આપી અને ઉલ્લુ બનાવીને જે પ્રમાણે ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી જીતાડવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે એ આ દૂધ ધારકોની જીવાદોરી ઉપર એક પ્રકારનો એક અત્યાચાર છે.
ભારતીય જનતા પાર્ટી અને એના કાર્યકરો અને એના હોદ્દેદારો અત્યારે પૂરી રીતે બધી જ સત્તાઓનો ઉપયોગ દુરુપયોગ કરી રહ્યા છે. સાબરડેરીના ચેરમેન અને મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન એવા શામળભાઈએ આજે ખેસ પહેરીને સહકારની મિટિંગ બોલાવીને દૂધ ઉત્પાદકોને ગેરમાર્ગે દોરીને 1 રૂપિયો વધારો, જો રૂપિયો આજ દિન સુધી જ્યારે જ્યારે ભાવ વધારો આપ્યો છે ત્યારે પરિપત્રથી વધારો આપ્યો છે. જ્યારે ખેસ પહેરીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને જે 1 રૂપિયો વધારાની લોકોને ગુમરાહ કરવાનું જે કરી રહ્યા છે, હું એમ માનું છું કે અમે પાર્ટીના એક કાર્યકર તરીકે જ્યારે ચૂંટણી ચાલતી હોય ત્યારે 100% અમે ચૂંટણી પંચની અંદર પણ ચેલેન્જ કરીશું કે આ રીતે સત્તાનો દુરુપયોગ કરી અને લોકોને ગુમરાહ કરી અને સત્તા મેળવવા માટે, અને હું એમ માનું છું કે સત્તા મેળવવા માટે એમણે બધા જ જાતના સામ, દામ, દંડ, ભેદ અને જરૂર પડે તો ઈડી, IT અને બધાનો ઉપયોગ કરવાનું કામ ચાલુ કર્યું છે. પણ મને પૂરો વિશ્વાસ છે ગુજરાતના અને ભારતના મતદારો ઉપર કે હવે આ લોકોને ઓળખી ગયા છે. એવો 1 રૂપિયો નહીં પણ 100 રૂપિયા વધારો આપે તો એમના હકનો મળવાનો છે, મત માટે નહીં.